Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે હું તમારી સાથે જે શેર કરવાની છું એ ઘણાને pigmentation થઈ જતું હોય છે. એ હું અત્યારે તમને હમણાં ફોટો બતાવીશ એટલે શું કહેવાય pigmentation. ઘણી વખત આપણને ડાઘા પડી જતા હોય હોર્મોનલ ચેન્જીસના કારણે, કે આપણે સ્કિનને જો સરસ રીતના સાફ ન રાખતા હોઈએ કે કોઈ બીજા પ્રોબ્લેમ્સના કારણે પણ એ થઈ જતું હોય છે. હવે અંદરોની જે પ્રોબ્લેમ હોય એને તો આપણે અંદરથી જ સરખું કરી શકીએ છીએ, પણ એટલીસ્ટ બહારથી આપણે એવી રેમેડી કરીએ કે જેનાથી એ ધીમે ધીમે લાઇટ તો પડી જ જાય. હવે અહીંયા હું એવી વસ્તુઓ લેવાની છું, એવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ બધા કે જે ખરેખર એમાં ખૂબ જ કામ કરશે એ સ્કિનની પ્રોબ્લેમમાં. અને બીજું કે એમાં આપણે જે આ તમને અહીંયા દેખાતું હશે ત્રિફળા, રાઈટ? તો ત્રિફળા એ વિટામિન સીથી ભરપૂર હોય છે અને એના કારણે જ એના વિટામિન સી જે રહેલું છે તત્વ એ મેલાનિન પ્રોડક્શનને રેગ્યુલેટ કરવામાં મદદ કરે છે. એનાથી સ્કિન ઉપરનું જે પિગમેન્ટ હોય છે ને એ દૂર થાય છે. ઇવન હાઇપર પિગમેન્ટેશનમાં પણ એટલું જ કામ કરે છે. હાઇપર એટલે એકદમ વધારે પડતા એકદમ ડાર્ક ડાઘ હોય ને એમાં પણ, અને એને પણ એ રિડ્યુસ કરે છે અને સ્કિનને ઇવન ટોન કરવામાં મદદ કરે છે. એટલે ખાલી આને આપણે ત્રિફળાને ખાવામાં જ યુઝ નથી કરવાનું આવતું, આનો હેરમાં પણ એટલો જ સરસ ઉપયોગ થાય છે. મહેંદીના પેકમાં બી તમે આને નાખી શકો છો. હું તને આગળ આગળ તમને લોકોને શેર કરીશ તમારી સાથે. અને સ્કિન માટે પણ એટલું જ ઉપયોગી છે આ. pigmentation એક એવી વસ્તુ છે કે તમે ગમે એટલા સરસ તૈયાર થયા હોય ને, પણ જો એ ડાઘા તમારા દેખાતા હોય તો કોઈને કોઈ તો પૂછ્યા વગર રહે જ નહીં કે તમને શું થયું છે, કે પ્રોબ્લેમ થયો છે, કેમ આવું છે. એટલે એના એ બધી વસ્તુઓ આપણે, અને વિચિત્ર એમાં કાળા ડાઘા હોય છે, જાણે છાંભા પડી ગયા હોય ને તમારા ફેસ ઉપર, એવું થઈ જાય છે. હવે એને આપણે અમુક વસ્તુ એવી, ધારો કે આ જે નટમેગ છે એટલે કે જાયફળ છે, જાયફળ તમારા સ્કિનના જે સ્પોટ્સ પડી ગયા હોય ને, કાળા ડાઘા કે એને દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ છે. અને જાયફળ છેક અંદર સુધીનું જે પિગમેન્ટ પહોંચી ગયું ને, 3 લેયરનું હોય, ફર્સ્ટ જે હોય એ તરત તમારું રિમૂવ થઈ જાય, સેકન્ડ લેયર સુધી હોય ધીમે ધીમે જાય, અને થર્ડ લેયર જે હોય એટલે અંદર સુધી એટલે ડીપમાં ગયેલું હોય pigmentation, એને વાર લાગે છે થોડું સેટલ થતાં, પણ એને પણ આ દૂર કરવામાં સક્ષમ છે જાયફળ. પછી આજે જે લીધું છે આપણે એ મુલેઠી છે. મુલેઠી એટલે આપણે કહેવાય ને લિકોરાઇઝની સ્ટીક. લિકોરાઇઝ એટલે આપણે જેઠીમધની લાકડી છે. આ જેઠીમધની લાકડી જે છે એ પણ સ્કિનને એકદમ લાઇટનિંગ અને વ્હાઇટનિંગ કરવામાં મદદ કરે છે અને સ્કિન ટોનને ઇવન કરવામાં મદદ કરે છે. હવે તમને લોકોને ખબર છે કે ત્રિફળામાં 3 ફળ રહેલા છે, 3 ફળોથી બનેલું છે. એક બીબીતકી એટલે કે બહેડા, હરિતકી એટલે કે હરડ અને આમળા. એ આમળા તો તમને ખબર જ છે. આ ત્રણેય વસ્તુ સ્કિન, હેર, ઓવરઓલ બોડી માટે ખૂબ જ ઉપયોગી છે અને એ ખૂબ જ સરસ ઇફેક્ટ આપે છે. હવે એના માટેનો પેક કેવી રીતના રેડી કરવાનો છે એ હું તમને બતાવું છું. તમે વધારે બનાવીને સેમ ક્વોન્ટિટી હું જે બોલું ને એ તમે વધારે બનાવીને તમે એક બોટલ ભરીને રાખી શકો છો. આ બધી પ્રોસિજર પણ લાંબી હોય છે. મેં તમને કીધું એમ કે ખાલી ઉપરના લેયરમાં હશે તો જલ્દી જતું રહેશે, સેકન્ડ લેયરમાં હશે તો થોડી અઠવાડિયા 10 દિવસ જેવું થશે, જો થર્ડ લેયર સુધી હશે તો તમારે કમસે કમ મહિનાથી 2 મહિના જેવું આ પેક લગાડવો પડશે, જેનાથી ધીમે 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 તમારું સેટલ થશે. એટલે હવે આપણે આ પેક બનાવવા માટે કેવી રીતના કરવાનું છે હું તમને બતાવું છું. આ પેક બનાવવા માટે આપણે બધી ક્વોન્ટિટી સેમ જ લેવાની છે. જેટલી ત્રિફળાની હશે એટલી જ જાયફળની હશે ને એટલી જ તમારે મુલેઠીની હશે, એટલે કે જેઠીમધની હશે. એટલે લગભગ 1 ચમચી જેવું હું અહીંયા ત્રિફળાનો પાવડર લઉં છું. સેમ એટલી જ ક્વોન્ટિટીમાં અહીંયા હું આ જાયફળને મેં ખમણી લીધું હતું, પેલું એનો ભૂકો કરી રાખ્યો હતો. સેમ એટલી જ ક્વોન્ટિટીમાં હું જાયફળ લઉં છું. એટલું જ આપણે લિકોરાઇસ પાવડર એટલે કે મુલેઠીનો પાવડર લેશું, એટલી જ ક્વોન્ટિટીમાં. તમે સેમ ક્વોન્ટિટીમાં બધી વસ્તુઓ મેં તમને કીધું એમ ભરીને એક બોટલમાં રાખી શકો છો, જેનાથી તમારે દર વખતે જેટલું જોતું હોય એટલું કાઢીને જ તમારે પેક બનાવવાનો રહે, એક્સ્ટ્રા બને નહીં તમારાથી. અને બને તો વાંધો નથી, તમે એને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો સ્કીનની વસ્તુ તો. હવે આમાં હું 5 ચમચી જેવી વાઇલ્ડ ટર્મરિક એટલે કે હળદર નાખું છું, કસ્તુરી હળદર છે. તમે ચાહો તો નોર્મલ હળદર ચપટી એ આનાથી ઓછી થોડી નાખજો. હવે આ વાઇલ્ડ ટર્મરિક પણ તમારી સ્કીનને લાઇટન અને બ્રાઇટન કરવામાં મદદ કરે છે, pigmentation દૂર કરવામાં પણ મદદ કરે છે. હવે એકચ્યુઅલી આની અંદર જેને ડ્રાય સ્કીન હોય ને એ મિલ્ક નાખે અથવા તો કર્ડ નાખે. કર્ડ ઘણાને ઓઇલીવાળાને પણ ફાવતું હોય છે, પણ મને બિલકુલ નથી ફાવતું. હું કર્ડ બી લગાડું એટલે કે દહીં લગાડું ને તો પણ મને પિમ્પલ્સ થઈ જતા હોય છે. એટલે મારે pigmentation છે નહીં, પણ મારે તમારી સાથે આ શેર કરવું હતું એટલા માટે હું આ પેક, આ તો કોઈ બી લગાડી શકે, કોઈ પ્રોબ્લેમ નથી, બધી વસ્તુ નેચરલ જ છે. એટલે આને મિક્સ કરીને હવે હું એની અંદર ગુલાબજળ મેળવીશ. મેં તમને કીધું છે એમ કે જેની ઓઇલી સ્કીન હોય એને ગુલાબજળથી જ પેક પલાળવાના છે, અને જેની એકદમ ડ્રાય હોય એ મલાઈ સાથે દૂધ, અને નોર્મલ ડ્રાય કોમ્બિનેશન સ્કીન હોય તો એ કર્ડ સાથે પણ મિક્સ દહીં સાથે કરી શકે છે. હું અહીંયા આને ગુલાબજળ સાથે મિક્સ કરવા જઈ રહી છું અને પછી એની અંદર આપણે લીંબુના 3-4 ટીપા જેવું થોડુંક આપણે અંદર નાખશું, જેનાથી એ પણ તમારી સ્કીન બ્લીચિંગનું કામ કરશે. તમારી સ્કીનમાં જે પણ pigmentationના ડાઘા હશે ને એને રિમૂવ કરવામાં મદદ કરશે. જો લીંબુ એકલું તમે લગાડો ને તો સ્કીનમાં પ્રોબ્લેમ થાય. તમે કોઈ પણ પાવડર સાથે એને મિક્સ કરીને કરો ને તો એ તમારી સ્કીનમાં ખરાબ ઇફેક્ટ નથી આપતું અને એસિડ જેવું કામ નહીં કરે. એટલે તમે પાવડર સાથે કોઈ પણ લીંબુ હોય ને એ તમે નીચવી શકો છો. જો અહીંયા હું 4-5 ડ્રોપ્સ જેવું મેં નાખ્યું છે. તમને જેટલું જોતું હોય એટલું તમે નાખી શકો છો. 3-4 જેવા કે 4-5 જેવા ડ્રોપ્સ તમે આરામથી નાખી શકો છો અંદર. આપણો પેક રેડી થઈ ગયો છે. હવે આને તમારે કમસે કમ સ્કીન ઉપર અડધો કલાક એટલે કે 30 મિનિટ જેટલું લગાડીને રાખવાનું છે, તો જે ડીપ સુધી તમારો pigmentation પર કામ કરશે. 30 મિનિટ જેવું લગાડીને તમારે પહેલાં એને પાણી જે હોય આપણે એ પાણીથી સેજ વાર થપથપાવવાનું છે સ્કીન ઉપર, એટલે જેનાથી જે ડ્રાય થઈ ગયું હોય એ થોડું નોર્મલ થાય અને પછી તમારે એને મસાજ કરતાં કરતાં કાઢી નાખવાનું છે. એવી રીતના તમે લગભગ રોજ કરશો ને એટલે ધીમે ધીમે તમારા ડાઘા જતા રહેશે. તમે આને લાંબો ટાઈમ સુધી યુઝ કરી જ શકો છો. જ્યાં સુધી તમારા ડાઘા pigmentation ન જતું રહે ત્યાં સુધી તમે એને યુઝ કરજો, જેનાથી તમને સારી ઇફેક્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.